રોજના જડબથી તારે ને મારે. હાલો મિત્ર. હાલો મિત્ર, જય માતાજી બધાને. હાલો મથાળા મારવા આવી જાઓ. મથાળા મારવી છે હળવું. તો કન્ટિન્યુ ત્રણ કારીગરો થઈ ગયા છે. બે જ કેદુના હતા અમે, હવે ત્રણ કારીગરો છે મથાળા તળિયા. હાલો તમને બતાવું, હમણાં ત્રણ કારીગર છે. જય માતાજી બધા મિત્રોને. મેસેજ કરો ક્યાંથી ક્યાંથી જોવો છો, મને ખબર પડે. મેસેજમાં કહેજો ક્યાંથી જોવો છો. મિત્ર બધાને બતાવું, ત્રણ કારીગરો થઈ ગયા છે. જો એક, બે, આ ત્રણ. જો એક હારે ત્રણ હો, એક, બે, આ ત્રણ. હા મિત્ર, હા. વાહ, ડાગલા હારા મેક્યા હો પણ. આવો મથાળા મારવા મિત્ર. હા, ત્રણ હારે હીરા ઘણી.
ચાલો મથાળા મારવા આવી જાઓ મિત્ર. ઝીણા હીરા હાલે છે હાવ. લાળી હીરા હાલે છે હાવ. માંડ માંડ હીરા બે ઝીણા હીરા એવા હાલે છે. જો મિત્ર, હરણ ઘૂંટી છે ભાઈ. આજે બધા કામે બેસી ગયા છે. તો હીરો બનાવી નાખ્યો ભાઈ. નવા કારીગર આવ્યા, જો બતાવું તમને, જો. નવા કારીગર આવ્યા છો. આંગળીઓ આવી ગયું છે તો. ગુજરાતીમાં લખો મિત્ર, ગુજરાતીમાં. જો. અંગુર હાલે પહાટીમાં. સુપર. જોવાનો ટાઈમ નથી તો મિત્ર, હાવ લાળી હીરા હાલે. ચાલો મિત્ર, ચા પાણી આવવાની તૈયારી છે હવે. ચા પાણી પીવાય તો આવો, માવો બાવો ખાવા આવો. મથાળા મારતા આવડતો હોય મથાળા મારવા આવો. હાલો, કોરા હોય કે તો આવો. હીરો દેખાય નહીં એવો છે, જો ઝીણો હાવ. ગુજરાતીમાં લખો તો મેળ આવી જાય મેસેજનો. ઇંગ્લિશ વાંચતા નથી આવડતું. આ વજના.
કેટલા વાગ્યા છે? 9:45. એને એમ પૂછ્યું કેટલા વાગ્યા છે. હા મિત્ર, ગુજરાતીમાં લખો તો જ આવડશે હો મેસેજ, ઇંગ્લિશમાં નથી આવડતું. હીરો તો આમાં હલવાઈ ગયો ડાયમાં, જો દેખાય છે હીરો? ગયો ભાઈ ઝીણો હીરો, ડાય પડીને ગયો. હીરો મળશે નહીં કાંઈ, માંથી ડાય પડી ગયો. આમ કરવા ગયો ને હવે હીરાનું નક્કી નથી ભાઈ. લાઈવ ચાલુ છે, લાઈવમાં હીરો ગયો છે, હીરો કદી મળે નહીં. હીરા ભરી લઉં, ઝાડુ માર લઉં. બે બાકી છે ચા પીવાની મિત્ર. તો હીરો ઉડી ગયો છે, હીરો ગોતવો તો હે ને હવે. વાહ ભાઈ વાહ, ભાઈ ખારા આવી ગયો. જો જો મિત્ર આવી ગયો, ઝીણો હીરો છે. જો જો કેવડો છે. આવા હીરા આવે છે ઝીણા, બધા ન આવે, અમુક આવે. સારું શું આવી ગયો, નકર હું થાકી જાત ઝાડુ મારી મારી. આયા જ પડ્યો હતો. ચા પીવાની બાકી છે હો મિત્ર, હજી હાલ છે આગળ. ધંધામાં ધ્યાન રાખો એમ.
ઘડીક હોય લાઈવ ત્યાં, પછી ધંધામાં ધ્યાન રાખવાનું હોય. ધંધામાં ધ્યાન રાખવું જ પડે ને મિત્ર. ચાલો હીરા ચાલુ કરવી છે ગામવાના. જો શેઠ કાંઈ ન કે, શેઠ શું કે? ઉડી જાય તો ઉડી જાય હીરો. શેઠ શું એમાં કે? શેઠે કઈ એક લાઈવ થાય. જો શેઠ આવ્યા સંભાળતા જો જાય. શેઠ ગયા. હા, કોઈ શેઠ નથી, એમને ઘણી બધા શેઠ બહાર જ આટા મારતા હોય. ચાલો તો મિત્ર, હવે ફૂલ તૈયારી છે ચા પાણી આવવાની. ચા પાણી પીવાય તો આવો, માવો ખાવા આવો, માવો ખાવા આવો, ચા પાણી પીવા આવો. હું ક્યાં માવા ખાઉં? બંધ કરી દીધા કેદુના માવા, બંધ કરી દીધા હો કેદુના. ઓહો, હીરમ વાળા હીરા છે બધા આવું.
તમારે માવો ખાવો તો આવો ચા પાણી પીવા. ક્યાં ગામથી બોલો? ઇંગ્લિશમાં નામ છે તો કઈ આવડતું નથી. વેફર. વેફર. હીરો તોડી નાખ્યો. હીરમ વાળો હીરો હતો. તમે ક્યાં ગામથી કયો બોલો છો? હાલો મિત્ર, ગાય ગા બોલો, ક્યાંથી બોલો છો? હાલો, મારે લાઈવ બંધ કરવું છે, સમાપ્ત કરવું છે. તમારું નામ શું છે? તમે ક્યાંથી બોલો છો? ભાઈ બહુ કરી, ઇંગ્લિશમાં નામ નથી આવડતું ભારતુભાઈ. એમ કહી દો ને બાજુવાળા. આવો માવો ખાવા કારખાને, ચા પાણી પીવાનું. રામદેવમાં સૌ પેલા મળે. મથાળા મારવા તો આવો છો. બે છું, આવો ને. ના ના, ચા થોડી લેતી આવી પડે. અરે અહીંથી મોકલશું કોકને.
છે ઈ છે. કેવાય ને દેવા જ
આજુબાજુમાં જ છે બધાય.
આપણે બે જાવ રજા, આપણે બે જાહું રજા ન હાલે.
આવો ચા પાણી માવો ખાવા, ચા પાણી પીવા.
સારું, બોલ બીજું.
હે?
હાલો, જય માતાજી બધા મિત્રોને. હવે ચાની તૈયારી છે, હવે મૂકું.
નહીં. કોણ વગાડે?
આવજો ચા પાણી પીવા નિરાંતે.
કોણ છે?
હા, આવો, હાલો, આવી જાવ ચા પીવા.
હા, તે સારું હો.
જય માતાજી.
સારું.